ઉદવાડા ગામના વડાદસ્તુર ખુરશેદજી અને પારસી આગેવાનો દ્વારા ઈરાનશાહ ઉદવાડા ઉત્સવનો દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાવાયો. પારસી સમુદાય માટે મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને ધાર્મિક ઇવેન્ટ ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ, જેનું વલસાડના ઐતિહાસિક ગામ ઉદવાડામાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 29 ડિસેમ્બર 2024 સુધી ચાલનારા આ ઉત્સવનું સત્તાવાર ઉદ્ઘાટન વડાદસ્તુર ખુરશેદજી અને અન્ય પ્રખ્યાત પારસી આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ 3 દિવસીય ઇવેન્ટનો ઉદ્દેશ્ય પારસી સમુદાયની સમૃદ્ધ વારસો અને પરંપરાઓને ઉજવવાનો અને જાળવવાનો છે. ઉદ્ઘાટન સમારોહમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, જે ઉત્સવની શરૂઆતનું પ્રતીક છે. પારસી સમુદાયના મહંત વડા દસ્તુર ખુરશેદજીએ ઈરાનશાહ ઉદવાડા ઉત્સવના મહત્વ પર ભાર મૂક્યો, જે પારસીઓમાં એકતા અને ગૌરવને પ્રોત્સાહન આપે છે. તેમણે ઉત્સવની ભૂમિકા સાંસ્કૃતિક જાગૃતિને પ્રોત્સાહન આપવા અને પેઢીઓથી ચાલતી આવી રહેલી પ્રાચીન જરથુસ્ત્રી પરંપરાઓને જાળવવામાં મહત્વપૂર્ણ ગણાવી. ઈરાનશાહ ઉદવાડા ઉત્સવમાં ધાર્મિક વિધિઓ, સાંસ્કૃતિક પ્રદર્શન અને સમુદાયના મેળાવડા સહિતની વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. વિશ્વભરના ભક્તો ઉદવાડામાં એકત્ર થયા છે ઉત્સવમાં ભાગ લેવા અને જરથુસ્ત્રી ધર્મના સૌથી જૂના અને શ્રેષ્ઠ અગ્નિ મંદિરોમાંના એક ઈરાનશાહ આતશ બહેરામને શ્રદ્ધાંજલિ આપવા માટે. ઉત્સવના મુખ્ય હાઇલાઇટ્સમાં ઈરાનશાહ આતશ બહેરામ ખાતે પારંપરિક પારસી પ્રથાઓને જાળવી રાખવા પ્રાર્થનાઓ અને વિધિઓનો સમાવેશ થાય છે. આ વિધિઓ સમુદાયની કલ્યાણ અને સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવવા અને આભાર વ્યક્ત કરવા માટે કરવામાં આવે છે. ઉત્સવમાં પારસી સંગીત, નૃત્ય અને રસોઈ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમોનો પણ સમાવેશ થાય છે, જે કલાકારો અને પ્રદર્શનકારોને તેમની પ્રતિભા દર્શાવવાનું પ્લેટફોર્મ પ્રદાન કરે છે. ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ઉપરાંત ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ પારસી સમુદાયને અસર કરતી વિવિધ મુદ્દાઓ પર ચર્ચા માટે મંચ તરીકે સેવા આપે છે. વારસો સંરક્ષણ, યુવા જોડાણ અને સમુદાય વિકાસ જેવા વિષયો પર વર્કશોપ અને સેમિનારનું આયોજન કરવામાં આવે છે. આ સત્રોનો ઉદ્દેશ યુવા પેઢીને તેમની સાંસ્કૃતિક ઓળખ જાળવવામાં સક્રિય ભૂમિકા લેવા માટે પ્રેરિત અને સશક્ત બનાવવાનો છે. ઉત્સવને સ્થાનિક સમુદાય અને મુલાકાતીઓ તરફથી ઉત્સાહભેર સમર્થન મળ્યું છે. ઉદવાડાની ગલીઓ ઉત્સવી સજાવટથી સજ્જ છે અને વાતાવરણ આનંદ અને શ્રદ્ધાથી ભરેલું છે. ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ માત્ર પારસી સમુદાયમાં બંધનોને મજબૂત બનાવે છે, પરંતુ તેમની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની ઊંડાણપૂર્વક સમજ અને પ્રશંસા પણ પ્રોત્સાહિત કરે છે.
ઉત્સવ છે કે જ્યારે બધા 2 વર્ષે ભેગા મળી અને સાથે એન્જોય કરે છે અને એનાથી જોડાઓ બી જોડાય છે યંગસ્ટર્સમાં અને પારસીઓને આ કલ્ચરલ ઇવેન્ટ પણ થોડી જોવાની મળે. ત્યારે એવનનો આ વિચાર એવને દર્શાવ્યો હતો. તો પછી જ્યારે પ્રધાનમંત્રી થયા ત્યારે એવને કહ્યું કે ઉદવાડામાં ઉત્સવ તો થવો જોઈએ અને આ ચોથો ઉત્સવ છે.